જય ભોળાનાથ, જય દસનામ. VVRJ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું ખંજવાળ વિશેની, કે શરીરમાં આપણને ખંજવાળ આવવા લાગે છે અને લાલ લાલ ચુમકી થઈ જાય છે. ત્યારબાદ આપણે દવાખાને જઈએ, ઘણી બધી દવા લઈએ, છતાં એ જલ્દીથી મટતી નથી. તો એના માટે શું કરવું? તો આપણે કડવો લીમડો આપણે હરેક જગ્યાએ મળી રહે છે. કડવો લીમડો શેરી વિસ્તારમાં અથવા વાડીમાં, સીમમાં, રોડ ઉપર બધે હોય જ છે. તો એ કડવો લીમડો છે એના પાન ડાળખા હોય એ આપણે લઈ લેવાના અને પછી એ પાણી આપણે તપેલામાં નાહવા માટે કેમ ઉકળવા મૂકીએ એમ ઉકળવા મૂકવાનું અને એમાં લીમડો નાખી દેવાનો. સાંજે એ રીતે પાણી ઉકાળી અને પછી ઠંડુ કરવા મૂકી દેવાનું અને સવારે આપણે એ પાણી ગાળી અને લીમડાના પાણીથી નાહી લેવાનું. બીજા કોઈ પણ સાબુનો ઉપયોગ કરવો નહીં. જ્યારે આપણને ખંજવાળ આવતી હોય, શરીરમાં ચૂમકી નીકળી હોય ત્યારે ફક્ત ને ફક્ત લીમડાવાળા પાણીથી જ નાહી લેવાનું. આ રીતે સવારે નાહવાનું ને એ જ રીતે સવારે પાછું પાણી કરીને મૂકી દેવાનું, આખો દિવસ ઠંડુ થવા દેવાનું, એ સાંજે પાછું સૂતા સમયે નાહી લેવાનું. આ રીતે 15થી 20 દિવસ તમે ઉપચાર કરશો આ રીતે નાહવાનું, એટલે તમને ચોક્કસથી ખંજવાળ મટી જશે, લાલ ચુમકી જે નીકળી હશે એ પણ સારું થઈ જશે. અને બીજું ખાસ કે જ્યારે તમને ખંજવાળ આવતી હોય ત્યારે નિમકનો ઉપયોગ ઓછો કરવાનો. આપણે નિમક વગર નથી ચલાવી શકતા, છતાં પણ બનતી કોશિશ કોઈ પણ નમકીન વસ્તુ ખાવી નહીં અને શાકમાં પણ નિમક ઓછું નાખવાનું, જેથી કરીને આપણી ખંજવાળ ઝડપથી મટી જાય અને સારું થઈ જાય. સારું થઈ જાય પછી ખાવાનું જ છે. તો આ રીતે ઉપયોગ કરજો. અને કોઈ પણ જ્યારે તમે આ લીમડાના પાણીથી નાહવાની શરૂ કરો ત્યારે કોઈ પણ સાબુનો ઉપયોગ બંધ કરી દેવાનો. તમે દવાખાને જાશો તો ડૉક્ટર પણ કહેશે કે તમે લીમડાના સાબુથી નાહો, પણ ડાયરેક્ટલી આ તો કુદરતી જ લીમડાના પાણીથી તમે નાહો એટલે તમને ઝડપથી સારું થઈ જશે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલ મારી ચેનલનું નામ છે, તે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય ભોળાનાથ, જય દસનામ.